નજર કરીશું. મહત્વના સમાચાર મળી રહ્યા છે. રાજ્ય ચૂંટણી પંચ બપોરે 3 વાગે પ્રેસ કોન્ફરન્સ કરવાનું છે. ચૂંટણી પંચ દ્વારા પ્રેસ કોન્ફરન્સનું આયોજન બપોરે 3 વાગે કરવામાં આવ્યું છે. ગ્રામ પંચાયતોની ચૂંટણીની તારીખોની જાહેરાત થઈ શકે છે. 8240 ગ્રામ પંચાયતની ચૂંટણીની તારીખો આજે જાહેર થશે. રાજ્ય ચૂંટણી પંચ દ્વારા પ્રેસ કોન્ફરન્સ યોજી આ ચૂંટણીની જાહેરાત કરવામાં આવશે. બપોરે રાજ્ય ચૂંટણી પંચ દ્વારા પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું છે. ગુજરાતમાં બાકી રહેલી 8240 ગ્રામ પંચાયતોની ચૂંટણીનો માર્ગ હવે મોકળો થયો છે અને આજે બપોરે ચૂંટણી પંચ દ્વારા પ્રેસ કોન્ફરન્સ કરવામાં આવી શકે છે અને ચૂંટણીની તારીખની પણ જાહેરાત કરવામાં આવી શકે છે. ગુજરાતમાં પાલિકા અને પંચાયતની ચૂંટણી બાદ ઓબીસી અનામતની અમલવારીના કારણે ગ્રામ પંચાયતની ચૂંટણીઓ અટકી પડી હતી, જેનો માર્ગ હવે મોકળો થયો છે અને ચૂંટણી પંચ તેની તારીખોની જાહેરાત કરશે. રાજ્યની 8240 જેટલી ગ્રામ પંચાયતની ચૂંટણી યોજવા માટે રાજ્ય ચૂંટણી પંચ તરફથી આજે બપોરે તારીખોનું એલાન કરવામાં આવે તેવી શક્યતા છે. રાજ્ય ચૂંટણી પંચ આજે જિલ્લા કલેક્ટરો સાથે વિડીયો કોન્ફરન્સથી ચૂંટણીની તારીખોની સમીક્ષા પણ કરશે. ગુજરાતમાં ગ્રામ પંચાયતોની ચૂંટણી માટે રોટેશન પ્રક્રિયામાં ઓબીસી માટે અનામત 10%થી વધારી 27% કરવાની પ્રક્રિયા વિચારણા હેઠળ હતી અને આ માટે રાજ્ય સરકારે ઝવેરી કમિશનની રચના પણ કરી હતી.